ઝાલોદમાં VHP પ્રખંડ દ્વારા મેડિકલ કેમ્પ યોજાયો. મણિબેન હાઈસ્કૂલમાં નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સેવા ભારતી નેશનલ મેડિકોઝના સહયોગથી આયોજન કરવામાં આવ્યું હતું. મેડિકલ વિદ્યાર્થીઓ તેમજ તાલીમાર્થીઓ દ્વારા ખાસ તપાસ કરવામાં આવી. દર્દીઓને નિઃશુલ્ક નિદાન કરવામાં આવ્યું, જ્યારે મોટી સંખ્યામાં લોકોએ કેમ્પનો લાભ લીધો હતો.
આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ સેવા વિભાગ અને નેશનલ મેડિકોઝના સહયોગથી સમગ્ર ગુજરાતમાં 600થી ઉપરાંતના મેડિકલ કેમ્પ ફ્રી યોજવામાં આવેલા હતા અને તેમજ ફક્ત ગુજરાતમાં નહીં પણ ભારત વર્ષમાં પણ ઘણા ફ્રી મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યા હતા. અને આવતીકાલે તારીખ 14/4/2025ના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જયંતિ નિમિત્તે સેવા વસ્તી વચ્ચે જઈ અને મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટા પાયે લોકોએ એનો લાભ લીધો હતો અને જે દ્વારા કે જે વસ્તીમાં વિભાગમાં દવાઓનું યોગ્ય પ્રમાણમાં વિતરણ કરવામાં આવ્યું છે અને બધાને લાભ આપવામાં આવ્યો છે. મારું નામ રાહુલ પ્રદીપસિંહ યોધા રાઠોડ છે, વિશ્વ હિન્દુ પરિષદ દાહોદ જિલ્લા મંત્રી.